સરીગામ બાયપાસ રોડ પર ટેન્કર પલટી ખાઈ જતા અકસ્માત, ચાલક ઘાયલ, જીપીસીબી તપાસમાં પ્રવાહીના નમૂના એકત્રિત. ઉમરગામ તાલુકાના સરીગામ બાયપાસ રોડ પર એક ગંભીર અકસ્માત થયો છે. મેડિકલ એન્ટરપ્રાઇસીસમાં રો-મટીરીયલ લઈ જતું ટેન્કર અચાનક ટાયર ફાટવાના કારણે પલટી મારી ગયું હતું. ઘટનામાં ટેન્કરનો ચાલક ઇજાગ્રસ્ત થયો હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત બાદ ટેન્કરમાંથી રસ્તા પર રો-મટીરીયલનું પ્રવાહી વહેતું થયું હતું. ઘટનાની જાણ થતાં તરત જ જીપીસીબી, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રસ્તા પર વહેતા પ્રવાહીના નમૂના એકત્રિત કરી વધુ તપાસ શરૂ કરી છે. મેડિકલ એન્ટરપ્રાઇસીસના કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સ્થિતિને નિયંત્રણમાં લેવા માટે પ્રયત્નો હાથ ધર્યા હતા. હાલ પ્રવાહી કયા પ્રકારનું છે અને તેની વિશાળતા કેટલી છે તે અંગે જીપીસીબી તપાસ કરી રહી છે. પ્રશાસન અને સ્થાનિક પોલીસ દ્વારા પણ યોગ્ય પગલાં લઈ ટ્રાફિકને નિયંત્રિત કરવામાં આવ્યો છે. ઘટનાની વધુ વિગતો સામે આવવાની બાકી છે.
गाड़ी GBF Reliance का था, यहाँ का जा रही थी, टायर फटा, गाड़ी पलटी मार गया, ड्राइवर को थोड़ा चोट लगा है। ये केमिकल है, इमीजी, हाँ, कंपनी में थोड़ा हो गया है। बोले आ रहे हैं, रिलायंस का है, वो आप फ़ोन कर दिए हैं, ड्राइवर को दवाई के लिए भेज दिए हैं, आ रहे हैं बोले हैं। है नुकसान तो है ही, आग लग सकता है, वो आना चाहिए, केमिकल ही है तो बह रहा है तो सुरक्षित जा रहा नाले में।
તિથલ દરિયા કિનારા પાકિસ્તાનનો ઝંડો બનાવી પાકિસ્તાન મુર્દાબાદનું સૂત્ર લખી સોશિયલ મીડિયામાં વાયરલ. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલામાં નિર્દોષ પર્યટકોએ જીવ ગુમાવતા સમગ્ર દેશમાં આતંકીઓ સામે ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે વલસાડના તિથલ દરિયા કિનારે આજરોજ રસ્તા ઉપર પાકિસ્તાનનો ઝંડો બનાવી વિરોધ કર્યો અને પાકિસ્તાન મુર્દાબાદ, કૃપયા યહાં ચલે તેવા મેસેજ સાથે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે. 2 દિવસ અગાઉ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ફરવા માટે ગયેલા પર્યટકો ઉપર આતંકવાદીઓએ ગોળીથી હુમલો કરી નિર્દોષ પર્યટકોને મારી નાખવાની ઘટના બનતા સમગ્ર દેશમાં આતંકવાદીઓ સામે ભારે રોષ જોવા મળ્યો હતો. ગઈકાલે વલસાડના આઝાદ ચોક પર આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારે આજરોજ વલસાડના તિથલ દરિયા કિનારે જતા માર્ગ પર પાકિસ્તાનનો ઝંડો બનાવી આતંકવાદીઓ સામે ભારે વિરોધ કર્યો અને પાકિસ્તાન મુર્દાબાદ, કૃપયા યહાં ચલે તેવા મેસેજ સાથે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સમગ્ર વલસાડ જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે.
ટુરિસ્ટ વાહન સંચાલક ચેરિટેબલ ટ્રસ્ટ વલસાડ, દમણ, સેલવાસ, ટેમ્પો ટ્રાવેલર અને ટેક્સી માલિકો દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાશ્મીરમાં બનેલ ઘટનાના મૃતકોને મીણબત્તી સળગાવી 2 મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને પગલે વલસાડ જિલ્લા, દમણ, સેલવાસ ટ્રાવેલ્સ બસ માલિકો, ટેક્સી અને ટ્રાવેલ્સ બસ તેમજ ટૂર ઓર્ગેનાઇઝરો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાયા હતા. ટુરિસ્ટ વાહન સંચાલક ચેરિટેબલ ટ્રસ્ટ વલસાડ, દમણ, સેલવાસ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે કે સુરક્ષા હેતુઓને ધ્યાનમાં રાખીને વલસાડ જિલ્લા તેમજ દમણ, સેલવાસ અને આજુબાજુના વિસ્તારો જેવા કે મહારાષ્ટ્રના પાલઘર, દહાણુ, નાસિકમાંથી વલસાડ જિલ્લાની બસો તેમજ ટૂર ઓર્ગેનાઇઝરો કાશ્મીર ટૂરનું આયોજન કરતા હોય છે. તેઓને અપીલ કરાઈ છે કે પ્રવાસીઓની સુરક્ષા એ મહત્વનું છે, જેથી કાશ્મીર ખીણ પ્રદેશ તરફ જતી બધી ટૂરો રદ કરવામાં આવે. પ્રવાસીઓની સલામતી એ પ્રથમ પ્રાથમિકતા છે. હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ લેવાયેલો આ નિર્ણય તાત્કાલિક અસરથી બધા અમલમાં લાવે અને એનો અમલ થાય. ટ્રાવેલ સંચાલકો તથા પ્રવાસીઓને એસોસિએશન તરફથી સહયોગ અને સહાનુભૂતિ માટે પણ અપીલ કરવામાં આવી છે. આ નિર્ણયને આવકારવામાં આવે અને નવી પરિસ્થિતિ અનુસાર આગામી સમયમાં પુનઃ વિચારણા કરવામાં આવશે.
ટુરિસ્ટ વાહન સંચાલક ટ્રસ્ટ અને tempo traveller, luxury bus, taxi stand દરેક તરફથી આજે પહેલગામમાં હુમલો કરવામાં આવ્યો છે, એ બાબતે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો છે. અત્યારે અમારી એક જ અપીલ છે સમગ્ર ગુજરાતના ટ્રાવેલ્સ એસોસિએશનને, મહારાષ્ટ્રના, નાસિકના, દહાણુના દરેક ટૂર ઓર્ગેનાઇઝરને પણ અમારી અપીલ છે કે અત્યારે કાશ્મીરનો પ્રવાસ સ્થગિત રાખે.
વલસાડ ટુરિસ્ટ એસોસિએશન તરફથી આજે જે કાશ્મીરમાં મોટું થયું એના મતલબમાં શોક સભા રાખી હતી અને બધાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ કાશ્મીરમાં ટૂર આ વર્ષે તો બંધ જ કરવી જોઈએ બધી. અમરનાથ બી બંધ કરી દેવી જોઈએ. આ પરિસ્થિતિમાં કોઈ પેસેન્જર લઈને જોખમ લેવાનું જોવું નહીં મળે, કારણ કે આપણે 17માં બી અનુભવ કરી ચૂક્યા છે.
વાપી કોળીવાડમાં શ્રી જય જલારામ બાપાના મંદિરે 12મા પાટોત્સવ નિમિત્તે હોમ હવન અને મહાપ્રસાદનું આયોજન કરાયું. વાપીમાં કોળીવાડમાં રહેતા અને કોંગ્રેસના આગેવાન ખંડુભાઈ પટેલ દ્વારા શ્રી જય જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી કોળીવાડના નેજા હેઠળ ભવ્ય જલારામ બાપાના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો બુધવાર તારીખ 23/4/2025ના શુભ દિને 12મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં હોમ હવન સાથે આયોજિત મહાપ્રસાદમાં 5000 જેટલા ભક્તોએ મહાપ્રસાદનો લાભ લઈ જલારામ બાપાના દર્શન કર્યા હતા. વાપીના કોળીવાડમાં સ્થિત આ જલારામ બાપાનું મંદિર આજથી 12 વર્ષ પહેલાં નિર્માણ કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જે બાદ દર વર્ષે અહીં મંદિરનો પાટોત્સવ ઉજવવામાં આવે છે. આ પાટોત્સવ દરમિયાન વહેલી સવારે પૂજ્ય બાપાની પધરામણી, આરતી બાદ શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન પણ કરવામાં આવે છે. સાંજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે રાસ, ગરબા અને ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી જય જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી કોળીવાડ દ્વારા આયોજિત આ 12મા પાટોત્સવમાં વાપી અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં જલારામ બાપાના ભક્તો દર્શને આવ્યા હતા. તો મહાપ્રસાદમાં 5000 જેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો હતો.
આજે જલારામ બાપાનો પાટોત્સવ છે, જે અમારા વાપી કોળીવાડમાં સ્કૂલ ફળિયામાં મતલબ આ મંદિર આવેલું છે. અને આ મંદિર મતલબમાં આજે 12 વર્ષ મતલબમાં બાપાના પ્રાણ પ્રતિષ્ઠા થવા બદલ 12 વર્ષ પૂર્ણ થયા અને 12મો પાટોત્સવ છે. અને ખરેખર દર વખતે ભક્તો લોકોની ભીડ આવે થાય છે અને બાપાના આશીર્વાદ લેવા માટે દર વખતે ગામડે ગામડેથી લોકો મતલબ એમના આશીર્વાદ લેવા માટે આવે છે અને એની ખરેખર મનોકામના પૂર્ણ થાય છે. જે વીરપુરમાં નહીં જઈ શકતા હોય તે બધા અમારા મંદિરે, એટલે આપણા મંદિરે જલારામ બાપાના મંદિરે વાપી કોળીવાડમાં દર્શન કરવા માટે આવે છે અને એમની મનોકામના જે પણ હોય એ પૂર્ણ થાય છે. ને અમારા બાપાનું ખરેખર બાપા સત્ય અને સત છે, એટલા માટે લોકો આશીર્વાદ લેવા માટે આવે અને એની મનોકામના પૂર્ણ કરવા માટે અહીં ભાઈ ભક્તોની ભીડ થાય છે. અને અહીંયા દર વર્ષે 5000 માણસનું રસોડું બનાવવામાં આવે છે અને મહાપ્રસાદનો ભક્તો લોકો લાભ લે છે.
દમણના ભીમપોર સ્કૂલ ગ્રાઉન્ડ પર ડોરીગામ અને ગૌરક્ષા મંચના હર્ષલ પટેલ દ્વારા KPL Kadaiya premier league cricket ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજથી પ્રારંભ થયેલી આ ટુર્નામેન્ટ 27 એપ્રિલ સુધી ચાલશે, જેમાં ડોરી કડૈયા વિસ્તારની કુલ 13 ટીમોએ ભાગ લીધો છે. દમણના માજી સાંસદ લાલુભાઈ પટેલના હસ્તે ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ટીમો અને ખેલાડીઓને રોકડ પુરસ્કારો અને ટ્રોફીઓથી નવાજવામાં આવશે. આ કેપીએલ ટુર્નામેન્ટના આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય ગૌરક્ષા મંચ સંચાલિત પીડિત ગાયોની ગૌશાળા માટે ગૌ એમ્બ્યુલન્સ વસાવવાનો છે. આ ટુર્નામેન્ટ થકી જે પણ ફંડ આવશે તેનો ઉપયોગ નવી એમ્બ્યુલન્સ ખરીદવા માટે કરવામાં આવશે, જે માટે લોકોને આર્થિક સહયોગ આપવા અપીલ કરવામાં આવી હતી. આ સાથે યુકેમાં રહેતા દમણવાસીઓને પણ ગૌરક્ષા મંચના હર્ષલ પટેલ દ્વારા આર્થિક સાથ સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે ખેલાડીઓનો ઉત્સાહ વધારવા માજી સાંસદ લાલુભાઈ પટેલ, કડૈયા ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ શંકરભાઈ પટેલ, કેપીએલના આયોજક હર્ષલ પટેલ સહિત મોટી સંખ્યામાં ગામ લોકો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
जी जा रहा है। इस टूर्नामेंट को सफल बनाने के लिए रक्षक मंच दमन को करैया डोरी करैया के लिए।
આ જો KPLનું જે આયોજન કર્યું, KPL 1નું જો આયોજન કરવામાં આવ્યું છે, એ જો આજે એટલા માટે રમાડવામાં છે, જે આપણા અહીંયા દમણની અંદરમાં એ ગૌશાળા છે, એના માટે એક એમ્બ્યુલન્સ નવી લેવાની છે. તો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જો આયોજન કર્યું છે અને જો 13 ટીમે ભાગ લીધો છે, તો હું દમણવાસીઓનો બી અને બહારના જે પણ હોય એને બી આમાં સહયોગ કરે, એમ્બ્યુલન્સમાં જો લેવાના છે એમાં બધામાં ફાળો આપે એવી હું આશા રાખું છું.
આજે જે KPLનો શુભારંભ થયો છે એ મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકોમાં ગૌ સેવા પ્રત્યે જાગૃતતા આવે, લોકોને એ જાણ થાય કે દમણમાં એક સંસ્થા છે દમણ ગૌરક્ષા મંચ, એ ગૌ માતાની સેવા કરી રહ્યું છે. એ આ KPL જે રમાડવાનો મુખ્ય બીજો ઉદ્દેશ એ છે કે જે પણ કમિટીમાં જે પણ ફંડ આવશે એ ડોરી કડિયા ગામ વતી દમણ ગૌરક્ષા મંચને નવી એમ્બ્યુલન્સ માટે ડોનેટ કરવામાં આવશે. અને આજે જે ક્રિકેટનો શુભારંભ થયું છે એ 24 તારીખથી લઈને 27 તારીખ સુધીમાં ક્રિકેટ રમાડવામાં આવશે અને ટોટલ 13 ટીમોએ ભાગ લેતો હતો, કડિયા ગામની 13 ટીમોએ. આપણા દમણ દીવથી જે યુકેમાં જે વસતા લોકો છે, આપણા ભાઈ બહેનો છે, એમને હું એ સંદેશો આપવા માગું છું કે દમણ ગૌરક્ષા મંચ એક સંસ્થા છે, એ ખૂબ જ સારું કામ કરી રહી છે અને હાલની તારીખમાં એમ્બ્યુલન્સ લાવવા જઈ રહ્યું છે. તો એમને પણ એમના પર બી આશા રાખું છું, અપીલ કરું છું કે દમણ ગૌરક્ષા મંચને સાથ સહકાર સપોર્ટ કરે અને આગળ આવે.